ઇઝરાયલ હમાસ યુદ્ધ વચ્ચે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે હમાસનો ખાત્મો જરૂરી છે, પરંતુ ગાઝા પર કબજો કરવો ઇઝરાયલ માટે મોટી ભૂલ હશે. તેમણે કહ્યું કે હમાસે બર્બરતા કરી છે, આ સંગઠને ખતમ કરવું જરૂરી છે, પરંતુ પેલેસ્ટિનિયન લોકો માટે પણ એક દેશ હોવો જોઈએ, જે અલગથી સરકાર હોવી જોઈએ. સાથે જ જો ઇઝરાયલ ગાઝા પર કબજો ગમાવી જમાવી લે તો તે માટે ભૂલ ગણાશે. એક ન્યૂઝ એજન્સી પ્રમાણે બાઇડને આગામી દિવસોમાં ઇઝરાયલની મુલાકાત લઈ શકે છે. વ્હાઇટ હાઉસના અધિકારીને ટાંકીને જણાવ્યું કે બાઇડને ઇઝરાયલ મુલાકાતની તારીખ હજી નક્કી નથી. સાત ઓક્ટોબરે શરૂ થયેલા યુદ્ધનો આજે દસમો દિવસ છે. ઇઝરાયલના હુમલાના કારણે ગાઝામાં અત્યાર સુધીમાં બે હજાર ચારસો ને પચાસ પેલેસ્ટાઇનના મોત થયા છે, જેમાં સાતસો ચોવીસથી વધુ બાળકો અને ત્રણસો સિત્તેરથી વધુ મહિલાઓનો સમાવેશ થાય છે. આઠ હજાર સાતસો ચૌદથી વધુ લોકો ઘાયલ થયા છે. તે જ સમયે હમાસના હુમલામાં લગભગ ચૌદસો ઇઝરાયલના મોત થયા છે.